યુગનો અંત આવી રહ્યો છે મિત્રો, કે આવી ગયો છે એમ પણ કહી શકીએ, કારણ કે આ હકીકતોએ સાબિત કર્યું છે બધું. માનવોમાં વર્તનમાં ફેરફાર દેખાઈ રહ્યો છે કે માનવ સમાજમાં કેટલાક ભાગોમાં કેટલીક ખામીઓ લીધે યુગલોમાં બાળકોનો જન્મ થતો નથી. કેટલાક પુરુષો અને સ્ત્રીઓ સમાજમાં તેમનું લિંગ બદલી નાખે છે. સમાજના કેટલાક ભાગોમાં બાળકો સ્વાર્થ અને પૈસાના લોભને કારણે માતા પિતાની પણ હત્યા કરી નાખે છે. ત્યારે સંયુક્ત કુટુંબની પરંપરા સમાજમાંથી અદૃશ્ય થઈ રહી છે. ભાઈ બહેન સિવાય કેટલીય જગ્યાએ પતિ પત્ની અલગ અલગ મકાનમાં રહે છે. કેટલાક બાળકો તેમના માતા પિતાને ઘરની બહાર કાઢી મૂકે છે. તેમને વૃદ્ધાશ્રમમાં આશ્રય લેવો પડે છે. દરરોજ મોટી સંખ્યામાં માણસો નાની મોટી બીમારીઓથી પીડાઈ રહ્યા છે. દવાના આધારે તેઓ જીવન જીવી રહ્યા છે. સમાજમાં માંસાહારી, મદ્યપાન કરનારા, તમાકુનું સેવન કરનારા અને માદક દ્રવ્યના વ્યસનીઓની સંખ્યા વધી રહી છે. વિશ્વમાં ગર્ભપાત અને ભ્રૂણ હત્યા જેવા પાપ મોટી સંખ્યામાં દેખાઈ રહ્યા છે. વિશ્વમાં બહુપત્નીત્વ વૈવાહિક સંબંધોની સંખ્યામાં ઘણો વધારો થઈ રહ્યો છે. પતિ પત્ની વચ્ચે પવિત્રતા નથી રહી મિત્રો. લોકો ભગવાનની પૂજા કરતા નથી. પુત્રો તેમના મૃત માતા પિતાના ભ્રૂણનું દાન કરતા નથી. કેટલાક પુત્રો તેમના માતા પિતાના અંતિમ સંસ્કારમાં પણ હાજરી નથી આપતા. વિધવાઓ અંતિમ સંસ્કાર કરે છે અને દહેજ આપે છે. પુરુષો પુરુષો એકબીજા સાથે લગ્ન કરવા લાગ્યા છે. સ્ત્રીઓ સ્ત્રીઓ એકબીજા સાથે લગ્ન કરવાનું શરૂ થયું છે. ભાઈ બહેનો પણ એકબીજા સાથે લગ્નો કરવામાં આવી રહ્યા છે મિત્રોને. આ હળાહળ કલિયુગ આવી ગયો છે. કેટલી વાર પિતા તેની પુત્રી સાથે ખોટા સંબંધો આ કલિયુગમાં રાખે છે મિત્રો. પુરુષો દુરાચારી રીતે વર્તે છે અને સ્ત્રીઓ પ્રેમાળ અને શૈતાની હોય છે. કેટલાક પુરુષો પણ બાળકોને જન્મ આપી રહ્યા છે અને પુરુષોના માથા ઉપરના ભાગના વાળ રાખે છે અને બાકીના કાનમાંથી વાળ કાપી નાખે છે. ત્યારે એવી એવી ઘટનાઓ આ કલિયુગમાં ઘટિત થઈ રહી છે કે પરિણીત મહિલાઓના કપાળ પર સિંદૂર અને હાથમાં બંગડીઓ નથી પહેરતી, પણ કળિયુગમાં કોઈ મનુષ્ય 100% જીવનનો આનંદ માણી શકશે નહીં. ગીતા, ભાગવત શાસ્ત્રો અને પુરાણોને છોડીને માનવ સમાજ કામશાસ્ત્રનો અભ્યાસ કરી રહ્યો છે. લોકો માતા તુલસીની પૂજા બંધ કરી નાખી છે. લોકો ગામના દેવી કુળદેવતાની પૂજા પણ બંધ કરવાનું કરે છે મિત્રો. સમાજમાં જૂઠા બોલનારાઓની સંખ્યામાં ઘણી વધારો થઈ રહ્યો છે. પાપીઓ, ભ્રષ્ટ અને અજ્ઞાનીઓને સમાજમાં વધુ માન સન્માન મળી રહ્યો છે. લગ્નમાં કોઈ ઊંચ નીચ, જાતિ અજાતિ, ધર્મ કે રંગનો કોઈ દેખાતો નથી મિત્રો. યુવાન પુરુષો મોટી ઉંમરની સ્ત્રીઓ સાથે લગ્ન કરી રહ્યા છે, ત્યારે તારણહાર ખાનાર બને છે અને વેદમાર્ગ જગતમાંથી નાશ પામી રહ્યો છે. સ્ત્રીઓના વાળ નીચે રાખીને ફરે છે અને યુવતીઓ અર્ધનગ્ન વસ્ત્રો પહેરી અને તેમના અંગનું પ્રદર્શન પણ કરી રહી છે. કારણ કે આ હળાહળ કલિયુગ છે. કળિયુગમાં એવી એવી ઘટનાઓ ઘટિત થઈ રહી છે, એવી ઘટનાઓ બની રહી છે મિત્રો. કલિયુગના છેલ્લા સમયગાળા દરમિયાન રાજાઓ શાસન કરતા નથી. લોકો એકાદશીનું વ્રત રાખે છે પણ માંસાહારી ખાય છે. કેટલાક લોકો મહાપ્રસાદની સાથે દારૂ અને માંસ ખાવાનું શરૂ કરે છે. લોકો અકાળ સમય ખાય છે અને વેકેશન કરે છે અને ઊંઘી રહ્યા છે મિત્રો. અકાળે અથવા દિવસ દરમિયાન પતિ પત્નીના ભોગને કારણે ગર્ભમાં બાળકોનો પણ અમુક જગ્યાએ નાશ થઈ રહ્યો છે. સમાજમાં કેટલાક અપરિણિત લોકો ગુપ્ત રીતે પણ એવા ન કરવાના કામો કરી રહ્યા છે. તે પ્રકૃતિ અને પંચભૂતોમાં જોવા મળતા પરિવર્તનો મિત્રો, જ્યારે મધ્યરાત્રિમાં કોયલ ગાય છે, આંબાના ઝાડ પર અકાળે ફળ અને ફૂલો આવવા લાગે છે, લીમડાના ઝાડમાં ફૂલો અને ફળો અકાળે ઉગવા લાગે છે, જુદા જુદા વૃક્ષો પર અનેક ફળો કમોસમી આવવા લાગે છે, વાંસના ઝાડમાં ચોખા ઉગે છે, ખેતરોમાં અનાજને જ્યારે એમ કહેવાય કે કીડા ખાઈ જાય છે. ઘણી એવી જગ્યાએ દુકાળ પડી રહ્યા છે અને વીજળી પડવાથી માણસો અને પ્રાણીઓના મૃત્યુ પણ થાય છે. ત્યારે ગાયો પણ અકાળે મૃત્યુ પામી રહી છે. અજાણ્યા રોગો માણસો અને પ્રાણીઓમાં ફેલાવા લાગે છે. 64 પ્રકારના ચેપી રોગો પૃથ્વી પર ફેલાઈ રહ્યા છે. ઋતુઓ અકાળે બદલાય છે અને માત્ર 13 દિવસમાં 6 ઋતુઓ જોઈ શકાય છે. નદીઓમાં અકાળે પૂર આવે છે. સૂર્યના કિરણો 10 ગણા વધુ તીવ્ર હોય છે. અકાલમાં બપોરે ધુમ્મસ હોય છે. તોફાનો વારવાર આવે છે અને તોફાનોને કારણે સમુદ્રી દરિયાની સીમાને તોડે છે. રણમાં પણ પૂર આવે છે. જંગલમાં રહેતા જંગલી પ્રાણીઓ ગામડાઓ અને શહેરોમાં આવી અને માણસોને નુકસાન પહોંચાડે છે. સૂર્યની તીવ્ર ગરમીને કારણે ઉત્તર અને દક્ષિણ મેરુ પર્વતો બરફ પીગળવા લાગે છે અને મોટા જંગલોમાં લાગેલ આગને કારણે કરોડો જંગલી પ્રાણીઓ એમ કહેવાય કે મૃત્યુ પામે છે અને શિયાળા દિવસ દરમિયાન રડે છે. મરઘીના તાજનો રંગ લાલથી સફેદ સુધી બદલાય છે અને વૈશાખ મહિનામાં પણ કમળ ખીલી રહ્યો છે. કારણ કે આવા અનેક જે મુદ્દાઓ જેટલા કળિયુગમાં આપીએ એટલા ઓછા છે અને એ બધા અત્યારે વર્તમાન સમયમાં બની રહ્યા છે મિત્રો. ચંદ્રના કિરણો ઝાંખા દેખાય છે, સૂર્યના કિરણો ખૂબ ક્ષીણ છે. ઘણીવાર 13 દિવસની પાલટી પાલટીઓમાં સંક્રમણ તરીકે શરૂ થાય છે અને આકાશમાંથી વાર વાર ઉલ્કાઓ પડી રહી છે. ઘણી વખત અવસ્થ અને સંક્રાંતિ એક જ દિવસે એક સાથે આવી રહી છે. સૂર્યના કિરણો 10 ગણા વધુ તીક્ષ્ણ હોય છે.
ગ્રહોની ચાલમાં વારે ઘડીએ ફેરફાર આવી રહ્યા છે મિત્રો. આવનારા સમયમાં ઘણા બધા મંદિરો ઉપર વીજળી પડી શકે છે અને કેટલાક મંદિરો પર વીજળી પડે છે અને મંદિરનો ધ્વજ બળી જાય છે અથવા ફાટી પણ જાય છે મિત્રો. લોકો માંસ ખાય છે અને દારૂ પીવે છે અને મંદિરમાં પ્રવેશ કરે છે મિત્રો. ઘણા લોકો તેમના જીવન જીવવા માટે તેમના ગુરુ પરંપરા શરૂ કરે છે, કારણ કે આવી અનેક ઘટનાઓ તેઓ જંગલ કાપી નાખે છે અને જંગલની જમીન પર કબજો કરે છે અને તેને ભગવાનનું સ્થાન માનીને પૂજા કરે છે અને ખોટો મહિમા અમુક જગ્યાએ ફેલાવી રહ્યા છે. પાખંડ અને ઢોંગ ધતિંગ કળિયુગમાં અનેક વધી ગયા છે. તે નકલી શંખચક્ર બતાવે છે અને તેમનો પોતાનો ભગવાન કલ્કી કહે છે અને લોકોને લૂંટે છે મિત્રો. પણ અભણ આળસુ લોકો પોતાને ભગવાન સેવક કહે છે અને તેમના ખભા પર પવિત્ર પ્રાણી પહેરીને પોતાને લોકોને છેતરવાનું પણ કામ કરી રહ્યું છે. પણ હળાહળ કલિયુગ જે ચાલી રહ્યો છે, કળિયુગનો અંત કરવા માટે ભગવાન કલ્કી અવતાર લેશે અને જેટલા અધર્મી લોકો છે એ બધાનો નાશ કરશે.